घर चला है मेरा क्या बिगड़ा तेरा, तुझे तो नया यार मिल गया.
આ હું નવા ધંધા આદર્યા?
આ ઓલા ઇન્સ્ટાગ્રામમાં વિડીયો હું વાયરલ થઈ જાઉં ને, આવડી જાય તો.
તારા પન્ના માર્કેટમાં નો હાલે.
હાલી જાય તો કેવું વગર આવડે. घर चला है मेरा क्या बिगड़ा तेरा, मैं तो नया यार मिल गया.
આ મૂક દે અને કઈ કામે વર્ગ. અને ગામમાં હું લેવા ગયો તો?
આ કાલ સરપંચ ઝાડવા હતા ને ત્યાં મીટિંગ ન્યા ગયો તો.
ન્યા હું લેવા?
નાસ્તો કરાયો તો અમને તો.
શું મીટિંગમાં ચર્ચા થઈ?
કાલ ઝાડવા આવ્યા ને તે હવાર પડે ને ત્યાં બકરા ખાઈ ગયા, પછી હાંજ પડે ને ત્યાં બકરાને સરપંચ ખાઈ ગયા. એના વિશે સર એલા ચર્ચા હાલતી હતી.
બકરો કોનો હતો?
એ તો ઓલા ઉપસરપંચ નો હતો.
તો માથાકૂટ થઈ છે ને?
ના ના, એ બે ભાગમાં જ હતા. હું વાય આ થાય.
તો તું ભાગ લેવા ગયો તો ને?
ના રે ના, એ તો પંચાયતમાં ટાટું પાણી પીવા ગયો ને તો અહીંયા બે ગયો મીટિંગમાં. હાલો લગર કે આપણે વિડીયો બનાવી.
તો મારા ગામમાં દાંત નો કાઢે.
દાંત કાઢે વિડીયો બનાવવાના હોય. ઓલો તીખો મીઠો રહ્યો ને, એમને પૈસા આયા.
હમ.
આપણે રહ્યું ને તેમ ખાલી ફોન ચાલજો, હું રહ્યો ને ઉતારીશ.
હારું હાલ.
હાલો હાલો, જલ્દી વિડીયો બનાવ જવી.
હાલ.
ફોન ચાલો, હાલો હું કહું ચાલુ કરજો.
એ.
હાલો કરો ચાલુ. જો મિત્રો, નરસે આમાં પાણી આવી રહ્યું છે. જો મિત્રો.
હવે નરસિંહમાં કોઈ પાણી દાવે છે, કિરોસિન નો આવે. હવે કઈ ધંધી નથી કરવા, હાલ વાડી હાલ.
તો વિડીયોમાં એવું ખોટું જ બોલવાનું હોય તો જ હાલે, હાસાનું જ ન હાલે કોઈ દી, ખોટાનું જ હાલે. તમે જોયું છે ને?
હા, ઈ હાસુ, ખોટાનું ડાલે, હાસાનું કોઈ દી હાલતું જ નહીં.
તે એ આદત તમને કેતું હોય તેમ પણ તમે મને
વિડીયો નો જવા દે, વિડીયો કાલ બનાવશું અને આજ કઈક કામ કરવી.
શું કામ કરશું?
શું કરશું એ હું કહું.
હાલો કાલ ઘડે તમે સાફ કરી નાખું.
એ પેલા હું કઈ રવા દીધું, ઓલો કાલ લઈને વિયો ગયો, કઈ આયો પાછો.
મેં તેમને કીધું તું કે હટાણું લેવા એને ન મોકલો, અહીં લુગડા ને એવું લઈને આવશે. લઘરા કાકા, આજ કઈ કામ નથી ને?
ના ના.
હું ઓલો હવારમાં ગીત ગાતો એવું શીખશો?
કયું ગીત?
ઓલો હવારમાં હું નતો ગાતો.
હા.
હા ઈ હાલો.
હાલ.
હું લઈ લઉં. घर जला है मेरा क्या बिगड़ा तेरा, तुझे तो नया यार मिल गया.
એટલે કેમ કરવાનું, મને તો આવડતું નથી.
હું કરું એમ કરો. घर जला है मेरा क्या बिगड़ा तेरा, तुझे तो मेरा यार मिल गया। तेरा चला है मेरा, क्या बिगड़ा तेरा, तुझे तो मेरा यार मिल गया। લઘરા કાકા પડી કું
કાંઈ વિડીયો બનાવ
મેરા ક્યા બિગડા.
મને પાડ દીધો.
એવું જ હોય એમાં તો આમ જ્યાં ત્યાં આની ઠપકારો જ માંડવાનું હોય.
વિડીયો માં વિડીયોમાં તું મને તારી દઈશ.